નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સોના અને ચાંદીની બજારમાં આજે દિવાળી બાદનું જે મુહૂર્ત ટ્રેડિંગ થયું હતું તેમાં જબરજસ્ત કડાકો જોવા મળી રહ્યો છે, તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે ખાસ કરીને દિવાળી બાદના દિવસે જ્યારે માર્કેટનું મુહૂર્ત થતું હોય છે અને એ સમયગાળા દરમિયાન ખાસ કરીને એમસીએક્સમાં આપણે જોવા જઈએ તો સ્થિતિ જોવા જઈએ, ચાંદીની બજારમાં જબરજસ્ત કડાકો જોવા મળી રહ્યો છે. સવારે જે મુવમેન્ટ હતી થોડી સ્થિરતાનો માહોલ બનેલો હતો, પરંતુ ત્યારબાદ બજાર બંધ થવા સમયની સ્થિતિ જોવા જઈએ તો જબરજસ્ત કડાકો જોવા મળ્યો છે. ચાંદી સાડા સાત હજાર રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો છે. તો ખાસ કરીને ચાંદીની બજારમાં ચોક્કસપણે આપણે આજના સવારના વિડીયોમાં પણ કહ્યું હતું કે ચાંદીમાં જે પણ મિત્રોએ રોકાણ કર્યું છે તેમને ચોક્કસપણે નુકસાન ભોગવવાનો વારો આવી શકે છે, તે પ્રકારની સ્થિતિ બની છે. લોંગ ટર્મ માટે જેમણે ઇન્વેસ્ટ કર્યું છે તેમના માટે સ્થિતિ વાંધો નથી આવે એવી, પરંતુ જેમણે શોર્ટ ટર્મ માટે જે પ્રકારની તેજીને જોઈને શોર્ટ ટર્મ માટે જેમણે ઇન્વેસ્ટ કર્યું છે તેમના માટે આ જે સોદો હતો તે નુકસાનકારક સાબિત થવાનો છે. એમસીએક્સ ઉપર આજે બજારમાં જે દિવાળી ટ્રેડિંગનું જે પછીનું મુહૂર્ત થયું છે તેમાં જોરદાર કડાકો ચાંદીની બજારમાં જોવા મળ્યો છે અને પચાસ ડોલર ઉપર ચાલી રહેલી ચાંદી છે તે અડતાલીસ થી સાડા અડતાલીસ ડોલર નજીક અત્યારે એક પ્રકારે લેવલે જોવા મળી રહી છે. સાડા અડતાલીસ ડોલર પ્રતિ ઓંસના લેવલે ચાંદીની સપાટી જોવા મળી રહી છે, મતલબ કે એમાં જબરજસ્ત કડાકો જોવા મળી રહ્યો છે. લગભગ અઢી ડોલર જેટલો કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ સોનાની બજારમાં, સોનાની બજારમાં પણ આજે જબરજસ્ત કડાકા ભેર જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને તેતાલીસો પ્લસ ડોલરની ઉપર સપાટી પર અત્યારે જે વેપાર થઈ રહ્યા હતા તેમાં ખાસ કરીને આજે જે મુહૂર્ત ટ્રેડિંગ હતું તેમાં જોરદાર કડાકા સાથે બેતાલીસો ને પિસ્તાલીસ ડોલર નજીક ફરી એકવાર સોનું છે તે નીચે આવ્યું છે. એટલે લગભગ સો ડોલર કરતા વધુનો કડાકો એમસીએક્સ ઉપર જોવા મળી છે. એમસીએક્સ એટલે કે ભારતીય બજારમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને લાભ પાસનમાં જે બજારો ખુલશે આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ ચોક્કસપણે તેની અસર જોવા મળશે, તે વાત ફાઇનલ છે. પરંતુ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે ભારતીય બજારમાં જે મુહૂર્ત ટ્રેડિંગ છે તેમાં સોનું અને ચાંદી બંને પીટાઈ ગયા છે, જોરદાર રીતે બંને તૂટ્યા છે. તો આપણે ખાસ કરીને અત્યારની સ્થિતિ જોવા જઈએ તો ચાંદી છે તે લાંબા ગાળા માટે પ્રોફિટેબલ રહેવાની છે, કારણ કે ઉદ્યોગોમાં તેમની સતત માંગ વધી રહી છે અને તેની જરૂરિયાત આગામી સમયમાં પડવાની છે, તે વાત ફાઇનલ છે. એટલે લાંબા સમય માટે જેમણે ઇન્વેસ્ટ કર્યું છે તેમના માટે એક પ્રકારે સારો સમય રહેશે આગામી સમયમાં અને એક પ્રકારે સારું રિટર્ન પણ આગામી દિવસોમાં, મતલબ કે લોંગ ટર્મમાં મળી શકે છે. પરંતુ જેમણે ટૂંકા ગાળા માટે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું તેમના માટે આ સોદો છે તે ચોક્કસપણે નુકસાનનો સોદો સાબિત થયો છે, કારણ કે જે રીતે બજાર આગળ વધી હતી તે રીતે તૂટી પણ રહી છે, ઝડપથી નીચે પણ આવી રહી છે. એટલે ચાંદીની બજારમાં જબરજસ્ત કડાકો જોવા મળ્યો છે. ઓગસ્ટ બાદથી જે સોનું છે તે લગભગ એક હજાર કરતા વધુ ડોલર પ્રતિ ઓંસનો વધારો જોવા મળી રહ્યો છે. તો એક પ્રકારે જે પ્રત્યાઘાતી ઝડપથી વધારો થયો છે તેમાં ચોક્કસપણે થોડું કરેક્શન આવવાની શક્યતાઓને પણ નકારી ન શકાય, કારણ કે જે પ્રકારની બજારમાં તેજીની કોઈ પણને ધારણા નહોતી તે પ્રકારની તેજી જોવા મળી રહી છે, જેના પરિણામે આ બજાર છે તેમાં થોડો સ્થિરતાનો માહોલ બનવા માટે બજાર ચોક્કસપણે તૂટવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી. એટલે આજે જે મુહૂર્ત ટ્રેડિંગ થયું છે તેમાં સોનું અને ચાંદી બરાબરના પીટાઈ ગયા છે અને જોરદાર કડાકો સોના અને ચાંદીની બજારમાં જોવા મળી રહ્યો છે. આભાર.